શ્રી શ્રી કૃષ્ણમ સૌને શુભેચ્છા સાથે સાથે પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણ ને ઈષ્ટદેવ ને આજે એમના જન્મોત્સવ એમની જન્માષ્ટમી ના દિવસે નાનું બાળક બની ને પ્રાર્થના કરવી છે કે હે પરમકૃ પરમાત્મા વાત સત્યની હોય વાત નીતિની હોય વાત લોકહિત ની હોય વાત ક્યાંક ને ક્યાંક સાત્વિકતા તરફના પ્રયાણની હોય એ દસે દિશાઓમાં હે પરમકૃપાળુ પરમાત્મા અમારા તરફ સાથે સાથે વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખીને હે પરમ પરમકૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણ તમને એ પણ પ્રાર્થના કરવી છે કે જે લોકો ઈમાનદારીના નાટક કરીને રાષ્ટ્ર અને રાજ્ય અસત્ય શું છે હે પરમાત્મા પોતાના સ્વાર્થ માટે જે આખા સમૂહ ને ખોટા માર્ગે દોરે છે એવા લોકો ને પણ સદબુદ્ધિ આપશો એવી પ્રાર્થના કરું છું હે કૃષ્ણ પરમાત્મા જે લોકો શક્તિ ની કિંમત નથી કરતા જે લોકો જ્ઞાની હોવાના ભ્રમ માં રહીને આમ લોકો નું અહિત કરવા નીકળ્યા છે એ લોકોને શ્રી કૃષ્ણ ને જન્માષ્ટમી એ પણ પ્રાર્થના છે કે જે ધર્મ ની સાથે નથી જે નીતિની સાથે નથી જે સાત્વિકતાની સાથે નથી જે લોકો સ્વાર્થના કિચડ માં રહીને ક્યાંક ત્યાગ નું અપમાન કરે છે જે લોકો અનીતિના કિચડ માં રહીને નીતિનું અપમાન કરે છે જે લોકો અસત્યના કિચડ માં રહીને સત્યનું અપમાન કરે છે જે લોકો ખુદ અધર્મ આચરીને ધર્મ નું અપમાન કરે છે આભાસી વાતાવરણ ઊભું કરે છે હે પરમકૃપાળુ પરમાત્મા હે શ્રી કૃષ્ણ તમને પ્રાર્થના કે આવા ગુજરાત અને રાજ્યને નુકસાન કરનારા લોકો નુકસાન કરનારા સ્વભાવો નુકસાન કરનારા વ્યક્તિઓને હે પરમકૃત ગુજરાત અને દેશનું કલ્યાણ થાય બ્રહ્માંડ નું કલ્યાણ થાય એ માટે નાનું બાળક બનીને તમારા ચરણોમાં પ્રાર્થના કરું છું સત્ય તરફ અમારું પ્રયાણ કરાવો હે પરમ કૃપાળુ પરમાત્મા તમારા જે અંગૂઠામાંથી નીકળ્યું છે પછી એ એ એ એ સત્ય હોય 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 ત્યાગ વાસ્તવિકતા ધર્મ પ્રયાણ હોય એ બધું જ ક્યાંક ને ક્યાંક એ દરેકનો ચરણામૃત લેવા માટે અમે સૌ સક્ષમ બનીએ એ માટે તમારા આશીર્વાદ ઈચ્છીએ છીએ ફરીથી સૌને જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધીશ